નમસ્કાર, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે એક એવી બીમારી ઓર કાં તો એવું કહી શકાય કે એક સામાન્ય એવા રોગની વાત છે, પણ લગભગ અત્યારે બધા જ એનો અનુભવ કરી રહ્યા છે. લગભગ જે આંકડો સામે આવ્યો છે ભારત દેશમાં, એ ભારત દેશમાં 88 લાખ જે ભારતીયો છે તે ભૂલકણા થઈ રહ્યા છે, એટલે કે ભૂલવાની બીમારી થઈ રહી છે. આપણામાંથી ઘણા બધા લોકો એવું જોતા હશે કે આપણા જે પેરેન્ટ્સ છે એ લોકો જનરલી એમની એક એજ પછી ઘણું બધું મૂકીને ભૂલી જતા હોય છે, કહીને ભૂલી જતા હોય છે કે એમને યાદ નથી રહેતું, એવું આપણે જોતા હોઈએ છીએ. એને કહેવાય છે ડિમેન્શિયા. હવે આ જે ડિમેન્શિયા બીમારી છે તે લોકોમાં કેમ વધી રહી છે, કેમ લોકો ભૂલકણા થઈ રહ્યા છે અને એનું કારણ શું છે, એનાથી કેવી રીતે બચી શકાય છે, એના વિશે આપણે વાત કરીશું. પણ એની સાથે સાથે એ પણ જાણવાનો પ્રયાસ કરીશું કે શું આ જે બીમારી છે તે હમણાંથી વધુ જોવા મળી રહી છે, ક્યાંક આજની ખાણીપીણી, આજની જે જીવનશૈલી છે તે પણ એની માટે જવાબદાર છે. વધતી ઉંમરમાં તો આ બીમારી લોકોમાં જોવા મળે છે, પણ એની સાથે સાથે આજના યંગસ્ટર્સ એ લોકોમાં કેમ આ બીમારી જોવા મળી રહી છે, કેમ આ પ્રકારનો રોગ જોવા મળી રહ્યો છે, કે કેમ એ લોકો પણ બહુ જ નાની નાની એવી બાબતો છે જે ખૂબ જ ઝડપથી ભૂલી જતા હોય છે, એમને યાદ નથી હોતું, શું છે તેના કારણો, કેવી રીતે તેનાથી બચી શકાય છે, કેવા પ્રકારની માનસિકતા આ માટે જવાબદાર જોવા મળી રહી છે, તમામ મુદ્દાઓ પર વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે મનોચિકિત્સક Doctor KALARAV MISTRI. Doctor Kalarav, આપનું સ્વાગત છે. Welcome to the current topic. Doctor Kalarav, સૌથી પહેલાં જે ભારતીયો અત્યારે ભૂલકણા થઈ રહ્યા છે, જે પ્રકારનો આંકડો આપણી સામે આવી રહ્યો છે, રિસર્ચમાં જે રીતે સામે આવી રહ્યું છે, આપની પાસે ઘણા બધા એવા કેસીસ આવતા હશે કે જે લોકો પણ એવું કહેતા હશે કે એ લોકો ભૂલી જાય છે. આ જે કેસો છે, શું આપને લાગે છે કે લગભગ 2-3 વર્ષથી ખૂબ વધતા જોવા મળી રહ્યા છે? આપને એવો અનુભવ થઈ રહ્યો છે કે હવે ઓલમોસ્ટ 30 પછીથી જ લોકો આવું ફીલ કરતા હોય છે કે એ લોકોને ભૂલવાની બીમારી થઈ ગઈ છે?
ડિમેન્શિયા એ મેડિકલ ટર્મિનોલોજી છે. આપણે ગુજરાતીમાં એને સ્મૃતિનાશ, મતલબ કે મેમરી લોસ તરીકે ઓળખવામાં આવે છે અને સાદી ભાષામાં એને ફર્ગેટફુલનેસ, મતલબ નાની નાની વસ્તુ ભૂલી જવી, તેને કેટેગરીમાં કરવામાં આવે છે.
હમ
સામાન્ય રીતે ડિમેન્શિયા એ ગ્રુપ ઓફ ડિસઓર્ડર છે, જે અલ્ઝાઇમર ડિસીઝ આપણે ઘણા બધા લોકોમાં સાંભળ્યું હશે.
હમ
આ જે ડિમેન્શિયાની તકલીફ છે, આઈડિયલી એ ઉંમર જતાં જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ મગજ અને માનસિકના કોષો સુકાતા છે, તે પ્રમાણે તેના સિમ્ટમ્સ જોવા મળે છે, જેને ફર્ગેટફુલનેસ અથવા તો મેમરી લોસના રૂપે બહાર આવે છે.
હમ
પણ આ આઈડિયલી એક એજ કેટેગરી છે કે 50 વર્ષથી લઈને 85થી 90 વર્ષની ઉંમરમાં તે સ્ટેપ બાય સ્ટેપ તેનો વધારો થતો જાય છે. પણ આજકાલ આપણે જોઈએ છે કે ડેલી લાઇફસ્ટાઈલ એવું છે, અથવા તો ખાણીપીણી બરાબર નથી, અથવા તો સોશિયલ સ્ટ્રેસ છે, ટાઈમ મેનેજમેન્ટ નથી, એંગર મેનેજમેન્ટ નથી, જેના લીધે ડિમેન્શિયાના સિમ્ટમ્સ આઈડિયલી 50 કે 55 વર્ષ પછી આવવાનો હોય.
હમ
એના લીધે આપણે early age of onset of dementia, મતલબ કે 40ની ઉંમરમાં કે 45ની ઉંમરમાં આપણને સ્મૃતિભ્રમ અથવા તો સ્મૃતિનાશના જે ડિમેન્શિયાના સિમ્ટમ્સ છે તે આપણને જોવા મળે છે.
જી, તો Doctor KALARAV, શું લાગે છે કે જે પ્રકારે અત્યારના સમયમાં યંગસ્ટર છે એ પોતાની ખાણીપીણીને લઈને પણ કોન્શિયસ રહેતા જોવા મળે છે અને એની સાથે સાથે એક્સરસાઇઝનું પ્રમાણ પણ એ લોકોએ વધાર્યું છે, છતાં પણ શું આ બધાની અસર ક્યાંક ને ક્યાંક તમારી મેમરી પર પડતી જોવા મળે છે?
મગજની રચનાની વાત કરીએ તો ડિમેન્શિયા મતલબ કે મગજ અને માનસિકના કોષો ધીરે ધીરે સુકાતા જાય છે. આપણે જેમ કે ફિઝિકલ હાઇજીનની વાત કરીએ, સાથે સાથે મેન્ટલ હાઇજીન પણ એટલું જ જરૂરી છે.
હમ
ડિમેન્શિયાના લક્ષણોમાં શરૂઆત ક્યાંથી થાય છે કે તમે નાની નાની વસ્તુ ભૂલી જાઓ, મતલબ કે આજે કયો વાર છે, કઈ તારીખ છે, કયો મહિનો ચાલે છે, નજીકમાં તહેવાર કયો ગયો એ છે.
હમ
ધારો કે આપણે રોજિંદા જીવન ક્રિયામાં 10 કે 5 કામ કરવાના હોય, એમાંથી એક કે બે કામ યાદ હોય પણ બાકીના કામો આપણને રિમાઇન્ડ કરવામાં તકલીફ થઈ જાય.
હમ
બીજી વસ્તુ કે જેની મેઇન ક્રાઇટેરિયા છે કે શોર્ટ ટર્મ મેમરી લોસ, મતલબ કે 24 કલાકથી લઈને 48 કલાક કે 72 કલાક સુધીમાં જે આપણી આસપાસ જે એક્ટિવિટી થઈ છે તેનું જ આપણે ભૂલી જઈએ છીએ.
હમ
પણ આ પ્રકારના કેસમાં જે ડિમેન્શિયા, જે વૃદ્ધાવસ્થામાં અલ્ઝાઇમર ડિસીઝ થાય છે, એ પ્રકારના ક્રાઇટેરિયા એવો છે કે તેમને 25 કે 30 કે 35 વર્ષ જૂનું બધું એમને યાદ હોય છે. તો જે રિસેન્ટ મેમરી લોસ છે તે અલ્ઝાઇમરનું મુખ્ય કારણ છે. આ રોજિંદી ક્રિયાઓમાં એને એટલી બધી અડચણ થાય છે કે તેના લીધે તે લોકો એન્ઝાયટી, ગભરામણ, બેચેની, પેનિક એટેક્સ અથવા તો વિવિધ પ્રકારના ડિપ્રેશન અને માનસિક બીમારીનો પણ શિકાર જોવા મળે છે.
હમ
જેમ આપ એ જ પ્રમાણે વાત કરીએ એમ પ્રમાણે કે 55 વર્ષે તેના સિમ્ટમ્સ અમુક કેટેગરીના હોય, તો જેમ જેમ ઉંમર વધતી જાય છે તે તેમની સિવિયરિટી, બીમારીની સિવિયરિટી અને ઇન્ટેન્સિટી પણ વધતી જાય છે. અમુક કેસમાં તો એવું પણ થાય છે તે કે તેમને ડરાવના સપના આવે, ચહેરા દેખાય, ભણકારા વાગે અને નાની નાની વસ્તુઓ ભૂલી જાય કે મેં અત્યારે શું ખાધું છે, મેં ફરીથી ખાધું નથી, ઘરના રસ્તા ભૂલી જાય.
ઓ હમ
આપણે ઘણા બધા ન્યૂઝ પણ સાંભળતા હોય છે કે વૃદ્ધાવસ્થામાં લોકો ગાયબ થઈ ગયા છે કે ઘરનું રસ્તો મળતો નથી, સરનામું મળતું નથી.
હમ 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 હમ
તો આ પ્રકારના કેસ છે જે ડિમેન્શિયાની સિવિયરિટી બતાવે છે.
ઓકે, આ તો ડિમેન્શિયાની જે સિવિયરિટી છે તેની વાત થઈ. Doctor KALARAV, બહુ જ સામાન્ય એવી બાબતો જે યંગસ્ટર્સમાં જોવા મળે છે. ઘણી વખત તમે જોયું હશે, ફોન હાથમાં છે અને ફોન શોધીએ છે. હમણાં હું શું કહેવા જતી હતી કે શું કહેવા જતો હતો એવું ભૂલી જવું. થોડાક સમય પહેલાં જ યાદ હતું અને હવે યાદ નથી આવી રહ્યું કે મારે શું કહેવું હતું. થોડાક સમય પહેલાં મૂકેલી કોઈ પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે ક્યાં મૂકી હતી એ જ ભૂલી ગયા. આ બહુ જ સામાન્ય છે, થોડાક સમય પછી કદાચ યાદ પણ આવી જાય છે, પણ એ મોમેન્ટ પર એ યાદ ન આવવું એ શું હોય છે?
આપણે સોશિયલ મીડિયામાં ઘણા બધા વોટ્સઅપના માધ્યમથી કે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આપણે સાંભળ્યું હશે કે યંગસ્ટર્સમાં ફોગી માઇન્ડ. ફોગી માઇન્ડ શું છે? મતલબ કે બેધ્યાનપણું કહેવાય છે, કે જે તમે જેમ વાત કરી એમ પ્રમાણે કે યંગસ્ટર્સ મોસ્ટલી જે દિનચર્યા પ્રમાણે જે to do list બનાવ્યું હોય એના પ્રમાણે એક કે બે લિસ્ટ યાદ હોય, પણ બાકીના કામમાં તરત એ અસમંજસ થઈ જાય છે અને તેને યાદ નથી આવતા.
હમ જી.
આ રિકોલ કરવાના લીધે તેમને જે પર્ટિક્યુલર ટાઈમ છે સમય વેડફાટ થાય છે અને સાથે સાથે એમને એન્ઝાયટી અને પેનિક એટેકના સિમ્ટમ્સ આવતા જાય છે. તો જે પર્ટિક્યુલર ટાઈમમાં જે પર્ટિક્યુલર કામ થવું જોઈએ તેના લીધે એ કામ એટલું હોચપોચ થઈ જાય છે કે તે બોખલાઈ જાય છે અને ધીરે ધીરે તેમના સ્વભાવમાં ચેન્જીસ જોવા મળે છે અને તેમની વર્તણૂકમાં ચેન્જીસ જોવા મળે છે.
હમ
તો તેને કહેવાય છે કે આ પ્રકારના યંગસ્ટર્સમાં કોઈપણ પ્રકારનું કોન્શિયસ અને સબકોન્શિયસ માઇન્ડ સિંક્રનાઇઝ નથી, મતલબ કે માઇન્ડ રિલેક્સેશન થેરાપી એ રોજિંદી ક્રિયા માટે ખૂબ જ જરૂરી છે.
હમ
જો આ તમારું મગજ ક્યાંક બીજે ચાલતું હોય અને ફિઝિકલી તમે ખાલી અત્યારે જો તો તેને બેધ્યાનપણું કહેવાય છે. આ બેધ્યાનપણાના લીધે તે એન્ઝાયટી, ડિપ્રેશન અને એંગર મેનેજમેન્ટ અને સ્ટ્રેસનો તકલીફ થતી હોય છે અને તે નાની નાની વાતમાં તે ગુસ્સો કરે, ચીડચીડાપણું કરે અને પોતાને જેથી જે કામ ન થતું હતું તેના લીધે તે પોતાના ઉપર જે નિર્ભર છે તેના ઉપર તે બ્લેમ કરતા હોય છે અને તેના ઉપર દોષનો ટોપલો નાખતા હોય છે. તો આ જે બેધ્યાનપણું છે એ માઇન્ડ રિલેક્સેશન થેરાપીનું એક કામ છે.
જી,
મતલબ કે તમારે એમાં પોતે એક સબકોન્શિયસ માઇન્ડ એક સેટલ નથી અને તમે પોતે અંદરથી કોઈ એન્ઝાયટીના શિકાર છો અથવા તો પેનિક એટેકના શિકાર છો.
તો Doctor KALARAV, જ્યારે આ જે મેં વાત કરી કે સામાન્યતઃ આવી નાની નાની બાબતોને ભૂલી જવું, શું આ ડિમેન્શિયાનું અર્લી સ્ટેજ કહી શકાય છે કે પછી આને બેધ્યાન વ્યક્તિ છે માત્ર એવું કહી શકાય છે? એને આપણે જો પોતાની રીતે ધ્યાન આપીએ તો એમાંથી આપણે બહાર આવી શકીએ છીએ?
જો તમે યંગ એજમાં કે એડોલેસન્ટ ફેઝમાં તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રાખશો તો તમે ડિમેન્શિયા લગભગ એજ રિલેટેડ ચેન્જીસ છે, જેમ કે ઉંમરના પ્રમાણે હાડકાનો ઘસારો થાય છે, તેને આપણે રોકી શકવાના નથી, પણ પ્રોપર હાઈ લાઇફસ્ટાઇલ રાખીશું, નિયમિત રીતે ચાલવાનું રાખીશું, એક્સરસાઇઝ કરીશું, કેલ્શિયમ લઈશું, બેલેન્સ ડાયટ લઈશું અને ડૉક્ટરની સલાહ મુજબ ઓર્થોપેડિકની કે હાડકાના ડૉક્ટરની સાર સંભાળ રાખીશું, આપણું બોડી લેંગ્વેજ, પર્સનાલિટી, એટીટ્યૂડ છે એ મેન્ટેન રાખીશું તો ડિમેન્શિયાના સિમ્ટમ્સ જે 55 વર્ષે આવવાના છે એની જગ્યાએ 65 કે 70 વર્ષે આવશે.
હમ
પણ જો તમે અનહેલ્ધી લાઇફસ્ટાઇલ રાખશો તો એના લીધે ઓબ્વિયસ વસ્તુ છે કે 55 વર્ષની જગ્યાએ તમારે 45 કે 35 વર્ષની ઉંમરે તેના સિમ્ટમ્સ જોવા મળે.
હમ હમ
તો હેલ્ધી લાઇફસ્ટાઇલની સાથે સાથે તમારી બેલેન્સ લાઇફસ્ટાઇલ તેમજ સ્ટ્રેસ મેનેજમેન્ટ, એંગર મેનેજમેન્ટ અને કોઈપણ સ્થિતિમાં તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવી રાખવું એ ખૂબ જ જરૂરી છે. જો આ પ્રકારની પ્રોપર ગાઈડલાઇન ફોલો કરવામાં આવે તો આપણે ડિમેન્શિયાને જે અર્લી એજ છે તેને આપણે રોકી શકીએ છીએ અને સમયસર તેની સારવાર કરી શકીએ છીએ.
Doctor KALARAV, એ સાથે સમયસર ના ખાવું, સમયસર ન સૂવું અને એની સાથે સાથે જંક ફૂડ કે જે આજે સૌથી વધારે યંગસ્ટર્સ કન્ઝ્યુમ કરી રહ્યા છે, તો આપને શું લાગે છે કે ક્યાંક આ બધું જ છે, એટલે કે સમયસર ના ખાવું, સમયસર ન સૂવું અને એની સાથે એક્સરસાઇઝ ન કરવી, આ બધું પણ ક્યાંક યાદશક્તિ પર ઇમ્પેક્ટ કરે છે?
100% કરે છે. આપણે સ્વસ્થ હૃદય રાખવું હોય, સ્વસ્થ કિડની રાખવું હોય અને સ્વસ્થ લીવર રાખવું હોય તેના માટે બેલેન્સ ડાયટ અને લીલા શાકભાજીવાળો પૌષ્ટિક આહાર ખૂબ જ જરૂરી છે, જે શરીરને સ્વસ્થ રાખે છે. હવે માનસિક રીતે સ્વસ્થ રાખવું, મેન્ટલ હાઇજીન રહેવું, એના માટે શું જરૂરી છે?
હમ
આપણે જેમ કીધું એમ પ્રમાણે કે હેપીનેસ ઇન્ડેક્સ, કે આપણે મનથી રીતે ખુશ રહીએ, સ્વસ્થ રહીએ અને યાદશક્તિની સમસ્યાથી દૂર રહીએ, એના માટે મગજને પણ એક પૂરતો ખોરાક જોઈએ છે. જેમ કે વાત કરીએ એમ પ્રમાણે સિરોટોનિન, ડોપામિન અને નોર એડ્રિનાલિન જે કેમિકલ રસાયણ છે એ તમારે વર્સમાં વર્સ સિચ્યુએશનમાં પણ તમારા મગજને તંદુરસ્ત રાખે છે, તમારું માનસિક સ્વાસ્થ્ય રાખે છે.
હમ હમ હમ
જો તમે પૂરતો બેલેન્સ આહાર નહીં રહો, પૂરતી 6 કે 8 કલાકની ઘેરી સપનાવાળી ઊંઘ પૂરી નહીં કરો, કોઈપણ પ્રકારના વ્યસનથી દૂર રહેશો, સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ, આ બધું મગજ અથવા માનસિકના કોષોને ઢીલા પાડે છે, જે વિચારોને સંવેદનાનું જે આદાન પ્રદાન કરે છે તે મગજના કેમિકલ ચેન્જીસ કરે છે અને તમને અર્લી એજમાં, જેમ કે 35 કે 40 વર્ષની ઉંમરે જે 65 વર્ષના ઉંમરમાં જે સિમ્ટમ્સ થવાના હતા તે જલ્દી દેખાવાના ચાલુ થઈ જાય છે.
હમ
તો હું ચોક્કસપણે કહીશ કે લાઇફસ્ટાઇલ છે એ ડિમેન્શિયાને આપણે એક તરીકે લાઇફસ્ટાઇલ રિલેટેડ ડિસઓર્ડર તરીકે ગણવામાં આવી શકે.
હમ ઓકે, તો હવે વાત જો ડિમેન્શિયાની કરીએ તો આ ડિમેન્શિયા જે બીમારી છે, શું આ એક એજથી વધારે લોકોને જ થાય છે? પ્રોપર ડિમેન્શિયા જે ડિસીઝ છે એ યંગ એજમાં થઈ શકે છે ખરી?
ડિમેન્શિયા આઈડિયલી 50 કે 55 વર્ષ પછી જ થાય છે, પણ યંગ એજમાં જો તમે પ્રોપર સમયસર તમારી મેન્ટલ હેલ્થ સારું ના રાખો અથવા તો ટાઈમ મેનેજમેન્ટ ના રાખો, પૂરતો આહાર ના લો અથવા તો સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ ના કરો, કોઈપણ પ્રકારના વ્યસનથી દૂર રહો અને તમે પ્રોપર મેનેજમેન્ટ કરો તો જો પેનિક એટેક અને એન્ઝાયટીના સિમ્ટમ્સ નહીં આવે તો તમે ડિમેન્શિયાને રોકી શકો છો.
ઓકે, Doctor KALARAV, એની સાથે સાથે જેમ કે આપણે વાત કરી કે આના જે સિમ્ટમ્સ છે એ અર્લી એજમાં જોવા મળે છે, આપણે શરૂઆતી સિમ્ટમ્સ ગણી શકીએ કે જેને આપણે વાત કરી કે બહુ જ નાની નાની બાબતોને ભૂલી જવું, ક્યાં કોઈ વસ્તુ ક્યાં મૂકી હતી ને આપણને યાદ ન રહે, આને શું ડિમેન્શિયાના અર્લી સિમ્ટમ્સ કહી શકાય છે?
ડિમેન્શિયાના WHOના ઓફિશિયલી ક્રાઇટેરિયા પ્રમાણે આંકડાઓ તો એવું જ કહે છે, જો તમને લગભગ ડિમેન્શિયા 50 વર્ષની આસપાસ થયું તો ઓબ્વિયસ વસ્તુ છે કે તમે 35 કે 40 વર્ષની ઉંમર કે યંગ એજમાં તમે કંઈ ના કઈ રીતે માનસિક રોગના શિકાર હશો, કારણ કે ડિપ્રેશન, હતાશા, નિરાશા, એન્ઝાયટી, પેનિક એટેક્સ એને કંઈ ના કઈ રૂપે તમારા મેમરી ઉપર તો અસર કરે જ છે, જેને ફર્ગેટફુલનેસ તરીકે કહેવામાં આવે છે.
હમ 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 હમ
સો આઈડિયલી જો તમે 35 કે 40 વર્ષ પછી માનસિક રૂપે સ્વસ્થ હશો તો ડિમેન્શિયાના સિમ્ટમ્સ તમારે મોડી ઉંમરે આવશે. પણ જો તમે યંગ એજમાં પ્રોપર પ્રકારમાં આ મેન્ટલ હેલ્થ નહીં રાખો અને જો પેનિક એટેક્સ, એન્ઝાયટી, ડિપ્રેશન વિચારો આવ્યું અથવા તો કોઈપણ પ્રકારનું વ્યસન હશે, ભલે નશીલા કે માદક પદાર્થનું સેવન હોય અથવા તો સોશિયલ મીડિયાનું વળગણ હોય, તો તમારી મેન્ટલ હાઇજીન કોમ્પ્રોમાઇઝ થવાની જ છે અને આ જ ડિમેન્શિયાના લક્ષણો 60 વર્ષની જગ્યાએ તમને 16 વર્ષની ઉંમરે કે 35 વર્ષની ઉંમરે પણ આવી શકે છે.
હમ તો ધૂમ્રપાન અને કરવું અને એની સાથે નશીલા પદાર્થોનું સેવન કરવું કે પછી ડ્રગ્સ લેવું કે પછી દારૂ પીવું, આ બધા જ નશીલા પદાર્થોનું સેવન કરવું એ ડિમેન્શિયાના જોખમને કેટલું વધારી દેશે?
ડિમેન્શિયાને મૂળભૂત કાર્ય કહેવાય કે જ્યારે મગજના ચોક્કસ ભાગમાં એક પ્રોટીનનો જમાવટ થાય છે, જેમ કે હાર્ટ એટેકનો હુમલો થતો હોય છે તો ધમનીઓમાં જેમ કે કોલેસ્ટ્રોલ કે ફેટ કે ચરબીનો જમાવટ, તેવી જ રીતે મગજના ચોક્કસ ભાગમાં કે જે યાદશક્તિનું સેન્ટર છે, જેને અમારી ભાષામાં હિપોકેમ્પસ કહેવાય છે, તેમાં અનહેલ્ધી લાઇફસ્ટાઈલના લીધે, અનહેલ્ધી ફૂડ હેબિટ્સના લીધે કે વિવિધ પ્રકારના એડિક્શનના લીધે કે સોશિયલ મીડિયાના લીધે તમારી ઊંઘ પૂરી ન થતી હોય તો મગજના ચોક્કસ ભાગમાં પ્રોટીનનો જમાવટ થાય છે, જેને એમાઇલોઇડ પ્રોટીન કે ટાઉ પ્રોટીન કહેવાય છે.
હમ
આ પ્રોટીનના જમાવટના લીધે મગજને જે કામ છે, જે તમારું યાદશક્તિ વધારે, એકાગ્રતા વધારે, ડિસિઝન મેકિંગ પાવર વધારે, વર્સમાં વર્સ સિચ્યુએશનમાં તમારે મનોબળ કઈ રીતે સ્ટ્રોંગ રાખવું, તમારા anger management, stress management, happiness index, આ બધા ઉપર અસર કરે છે અને તમને ડિમેન્શિયાના લક્ષણો કોઈ પણ પ્રકારની એજમાં જોવા મળે છે.
હમ
એવું નહીં કે 50, 55, 60 વર્ષે તો ઓબ્વિયસલી મળવાનું જ છે, પણ જો આ પ્રકારની લાઇફસ્ટાઈલ રાખશો તો યંગ એજમાં પણ આ પ્રકારના સિમ્ટમ્સ તમને જોવા મળી શકે છે.
શું આપને લાગે છે Doctor KALARAV કે બીજા દેશ કરતાં ભારત દેશમાં આ બીમારી વધુ જોવા મળી રહી છે? જે આંકડો આવ્યો છે કે ભારતીયો 88 લાખ ભારતીયો છે જે ભૂલકણા થઈ રહ્યા છે, શું લાગે છે ભારત દેશમાં આ ભૂલવાની બીમારી કેમ વધુ જોવા મળી રહી છે?
ફોરેનના કલ્ચર કે યુરોપિયન કન્ટ્રીની સરખામણીમાં રિસર્ચ એવું કહે છે કે એ લોકોની લાઇફસ્ટાઇલ પ્રોપર હેલ્ધી હોય છે, ખાવા પીવાને તેમજ રેગ્યુલર એક્સરસાઇઝ કરતા હોય છે અને પોતાના મેન્ટલ હાઇજીન ઉપર એ લોકો ધ્યાન રાખતા હોય છે. અને બર્નઆઉટ સિન્ડ્રોમ, મતલબ કે આજકાલ આપણે જોઈએ છે કે સમય પ્રમાણે આપણે જવાબદારી એટલી વધી ગઈ છે કે ભાગદોડવાળી જિંદગી છે અને ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી રાખવા માટે આપણે સમયને કોમ્પ્રોમાઇઝ કરીને આપણે ફિઝિકલ હેલ્થ ઉપર ધ્યાન નથી રાખતા.
હમ હમ
એના લીધે લગભગ 18 કલાક, 20 કલાક, 24 કલાક કામ કરવું પડે છે અને આ જો વર્કિંગ પેટર્ન છે જેને બર્નઆઉટ સિન્ડ્રોમ કહેવાય છે, જેના લીધે તમે પોતાના સ્વાસ્થ્ય ઉપર નજર નથી નાખી શકતા અને જેના લીધે તમને ડિમેન્શિયાનો શિકાર પણ બની શકે છે.
હમ
તો ફોરેન કલ્ચરમાં જે એક્સરસાઇઝ છે, પ્રોપર હેલ્થી ડાયટ છે અને આના પ્રિકોશન મતલબ કે તમે ડિમેન્શિયાના સિમ્ટમ્સ અટકાવવા માટે તમારે અમુક ખાવા પીવામાં પણ ઘણું ધ્યાન રાખવું પડે, જેમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે અથવા અમુક પ્રકારના જે ડ્રાયફ્રૂટ્સ છે કે જે અખરોટ છે, અને બીજી માઇન્ડ રિલેક્સેશન થેરાપી, અમુક મેન્ટલ એપ્ટિટ્યૂડવાળી ગેમ પણ આવે છે, જેમ કે કેન્ડી ક્રશ છે અથવા તો સુડોકુ છે અથવા તો વર્ડ સલાડ છે, પત્તાની ગેમ છે.
હમ
જૂના તમારા ફોન હોય તો તેની ગેલેરીમાંથી આપણા જે સગાવાલા છે, આપણા રિલેટિવ્સ છે, એમનું નામ શું હતું, એની બર્થડેટ કઈ હતી, જો આવી મેન્ટલ રિહેબિલિટેશનની થેરાપી કરવામાં આવે તો આપણે ડિમેન્શિયાના સિમ્ટમ્સ અટકાવી શકીએ છે.
હમ
સાથે સાથે એવું પણ કહેવાય છે કે આખા દિવસમાંથી 35 કે 40 મિનિટ તમે પોતાના માટે આપો કે જેમાં તમે મનગમતી પ્રવૃત્તિ કરી શકો, જેમાં તમે સારા પુસ્તકો વાંચી શકો, ઇમોશનલ કનેક્શન કરી શકો, સોશિયલાઇઝેશન કરી શકો અથવા તો એન્વાયરમેન્ટલ સાથે કનેક્ટ કરી શકો અને કોઈપણ પ્રકારમાં નવી ઇનોવેટિવ વસ્તુઓ શોધો, જેના લીધે મગજના જે વાયરિંગ છે તે રીકનેક્ટ થાય અને તમારામાં ક્રિએટિવિટી વધે.
હમ
જો તમે રોજિંદી ક્રિયામાં આટલું બેઝિક એપ્લાય કરશો તો હું નથી માનતો કે 65 કે 70 વર્ષે પણ તમને ડિમેન્શિયાના સિમ્ટમ્સ જોવા મળે.
ઓકે ઓકે, તો આ તો વાત છે ડિમેન્શિયાની, પણ હવે Doctor કલરવ, આપણે જોઈએ છે કે અમુક લોકો, લાઈક આપણે યંગસ્ટર્સની જ વાત કરીએ તો અમુક વ્યક્તિ એવું હોય છે કે જેને બહુ જ ઝડપથી બધું યાદ રહી જાય છે. નાનપણમાં પણ બાળકોમાં ડિફરન્સ હોય છે કે કોઈ વ્યક્તિ, કોઈ બાળક એવું હોય છે કે જે એક જ વારમાં બધું યાદ કરી લે છે અને કોઈને બહુ વારંવાર રિપીટેડલી યાદ કરાવવું પડે છે. તો આ બંને જે મગજ હોય કે પછી કહી શકાય માનસિકતા અલગ અલગ કેવી રીતે જોવા મળે છે, તેની પાછળ શું કારણ હોય છે કે એક વ્યક્તિને ખૂબ જ ઝડપથી બધું યાદ રહી જાય છે અને એકને બહુ જ ધીમે ધીમે બધું યાદ રહેશે?
આઈડિયલી એવું કહેવાય છે કે મગજની રચના અને માનસિકની રચના આપણા આઈક્યુ એટલે મગજના બંધારણ સાથે શરૂ કે તમારો બુદ્ધિઆંક કેટલો છે, તમે પરિસ્થિતિની આંકવાની તમારું મૂલ્યાંકન કેટલું છે.
હમ
આઈડિયલી 95 to 110 જેટલું નોર્મલ આઈક્યુ બધાને ભગવાને આપેલો જ હોય છે, પણ આઈક્યુ પર અસર થતી હોય છે તમારા વાતાવરણ ઉપર, મતલબ કે તમારું અપબ્રિંગિંગ કઈ રીતે થયેલું છે, માતા પિતાનો તમારા પ્રત્યેનો વ્યવહાર કયો છે, તમારા ફ્રેન્ડ્સનો તમારા પ્રત્યેનો વ્યવહાર કયો છે, અથવા તો તમારા ઓથોરિટી ફિગર, તમે ત્યાં જોબ કરો છો ત્યાં બોસ છે, તમારા કલીગ્સ છે, તમે કઈ રીતે બોડી લેંગ્વેજ અથવા તો તમારા માનસિક સ્વાસ્થ્ય ઉપર અસર કરે છે, તેના ઉપર તમારા બુદ્ધિઆંકનો ઉપયોગ થાય છે, જેને આઈક્યુ અસેસમેન્ટ કહેવામાં આવે છે.
હમ
હવે આઈડિયલી જો કોઈપણ પ્રકારની તણાવભરી સ્થિતિ હોય એમાં તમે એક્સેપ્ટેબલ અને એડજસ્ટ ના થાવ તો ઓબ્વિયસલી છે કે તમે ધીરે ધીરે સ્ટ્રેસમાં રહેવાનો જ છો. આ સ્ટ્રેસની સૌથી પહેલી અસર મગજ ઉપર થાય છે. મગજ એ શરીરનું એન્જિન કહેવાય. હવે સ્ટ્રેસના લીધે મગજના કેમિકલ ચેન્જીસ થતા છે, જેના લીધે ફોરગેટફુલનેસ, ફોગી માઇન્ડ, બેધ્યાનપણું અથવા તો ભૂલી જવાની તકલીફ અથવા તો early age of onset of dementia, મતલબ કે ડિમેન્શિયામાં યંગ એજમાં ચાલુ થઈ જતા હોય છે, તેના આપણને સિમ્ટમ્સ જોવા મળે છે.
ઓકે, Doctor KALRAV, હવે આ તો ચલો ડિમેન્શિયા પછી થાય છે, પણ નાના બાળકોમાં યાદશક્તિ વધારવા માટે શું કરી શકાય છે કે લોકો પહેલાંથી જ કંઈક એ પ્રકારની એક્સરસાઇઝ કરે, મેન્ટલ એક્સરસાઇઝ, કે જેનાથી એમની યાદશક્તિ વધુ જોવા મળે કે વધુ રહે?
યાદશક્તિ બધામાં ભગવાને સેમ જ આપેલી હોય છે, પણ યાદશક્તિમાં અસર કઈ થાય છે કે આપણે કંઈ પણ પ્રકારના ડિજિટલ ડિસ્ટ્રેક્શન અથવા તો વિવિધ પ્રકારની આપણી જીવનશૈલીમાંથી અનહેલ્ધી લાઇફસ્ટાઈલ કરીએ છીએ, જેના લીધે આપણી એકાગ્રતા ઉપર અસર થાય છે અને એકાગ્રતાના લીધે આપણું કોન્સન્ટ્રેશન નથી વધતું અને કોન્સન્ટ્રેશન જો લોંગ ટાઈમ રહે તો એ મેમરીમાં ઇમ્પ્રુવમેન્ટ થાય છે.
હમ
મેમરીમાં પણ ત્રણ પાર્ટ હોય છે: immediate memory, short term memory અને long term memory.
હમ
Immediate memory મતલબ કે તમે નજીકના 1 કે 2-3 દિવસનું તમને યાદ રહે.
હમ
ઇન્ટરમીડિયેટ મેમરી કે મતલબ તમે 3 મહિનામાં, 6 મહિનામાં શું વાંચ્યું છે, શું લખ્યું છે અથવા તમે કોને મળ્યા છે, શું એક્ટિવિટી કરી તે યાદ રહે. અને લોંગ ટર્મ મેમરી મતલબ કે 10, 20, 15, 20, 25 વર્ષ જૂનું પણ આપણે તરત ઊંઘમાંથી પણ ઉઠાડે તો આપણે યાદ કરી શકીએ. તો મેમરીના જે સ્ટેજીસ છે તેના માટે રિવિઝન થેરાપી એ ખૂબ જ જરૂરી છે.
હમ હમ
સાથે સાથે 6 કે 8 કલાકની ઘેરી સપનાવાળી ઊંઘ એ મગજને રીકનેક્ટ કરવા માટે, મગજને રીજિન્યુવેશન કરવા માટે અને મેમરી ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે ખૂબ જ જરૂરી છે. તો 6 કે 8 કલાકની ઘેરી સપનાવાળી ઊંઘ અને સૂતા પહેલાં સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ એ આપણે નકારવો જોઈએ. હેલ્ધી બેલેન્સ ડાયટ, ક્રિએટિવિટી અને સોશિયલ કનેક્શન, જો આટલી ચાર મૂળભૂત પગથિયા છે, જો આપણે તેને ફોલો કરવામાં આવીએ તો નાના છોકરાઓની સાથે સાથે યુવાવસ્થામાં અને વધતી જતી ઉંમરમાં પણ આપણે ડિમેન્શિયાનો સિમ્ટમ્સ છે તે આપણે અટકાવી શકીએ છીએ.
ઓકે. હવે જેમ કે ખાણીપીણી આપણી કેવી છે, આપણે કેવું ભોજન લઈએ છીએ તેના પર ઘણું બધું નિર્ભર કરતું હોય છે. તો કેવા પ્રકારનું ભોજન લેવાથી આપણે એવું કહી શકીએ છીએ કે યાદશક્તિ જે આપણી છે એ સ્ટ્રોંગ રહે અને યાદશક્તિ કમજોર ન થાય, એની માટે કેવા પ્રકારનું ભોજન લેવું જોઈએ?
સૌથી પહેલી વસ્તુ કે કઈ વસ્તુ નહીં ખાવી જોઈએ, તો cheese, cold drink, Coca Cola, coffee અથવા તો કોઈપણ પ્રકારના વધારે પડતા સ્વીટ, એડલ્ટ્રેશન, બહારનું જંક ફૂડ અને કેફી પીણા કે જે રેડબુલ કે જે એનર્જી ડ્રિંક્સ આવે છે, કારણ કે એમાં કેલેરીનું પ્રમાણ વધારે હોય છે, સુગરનું પ્રમાણ વધુ હોય છે, જે તમારા મગજના જ્ઞાનતંતુઓને નબળા પાડે છે અને ડિમેન્શિયામાં વધારો કરી શકે છે.
હમ જી જી.
બીજી વસ્તુ કે શું શું ખાવું જોઈએ, તો એવું કંઈ લોજિક સાયન્સ નથી કે અમુક તમે હેલ્ધી ડાયટ્સ ખાઓ, મોંઘા મોંઘા ડ્રાયફ્રૂટ્સ ખાઓ. નોર્મલી આપણે જે લીલા શાકભાજી ખાતા હોય તે પ્રમાણે સિઝનલ ફ્રૂટ્સ ખાવું જોઈએ અને દૂધ અથવા તો સિઝનલ કેળા, જેનું બેલેન્સ ડાયટ કહેવાય કે જેમાં પ્રોટીન મળી રહે, કાર્બોહાઈડ્રેટ મળી રહે અને સ્ટાર્ચ મળી રહે, જેના લીધે મગજને જે જરૂર છે તે પ્રમાણે તમારું મગજ સ્વસ્થ રહે.
હમ
સાથે સાથે અમુક એવું કહેવાય છે કે જે ગ્રીન ફાઇબર, જે એન્ટીઓક્સિડન્ટ્સ કહેવાય છે, વિટામિન સી છે, વિટામિન ઈ છે, કે સૂર્યપ્રકાશમાં તમે 15 કે 20 મિનિટ સુધી તાળો તેમાંથી વિટામિન ડી મળે અને તમને મેલેટોનિન મળે અને તમારું સિરોટોનિન લેવલ છે બેલેન્સ રહે, જેથી ડિમેન્શિયામાં હેલ્પરૂપ થાય. અને જે બેરી છે, અમુક જે પ્રકારના ફ્રૂટ્સ છે કે જે અખરોટ છે, અખરોટમાં ઓમેગા ફેટી એસિડ હોય છે, જે મગજને જે કનેક્ટિવિટી છે અથવા તો જે ન્યુરોન્સ છે તેને મજબૂત બનાવે છે, જેથી ડિમેન્શિયાને આપણે રોકી શકાય છે. તેઓ નોર્મલ જે ગ્રીન લીફી વેજીટેબલ્સ છે, ફાઇબર્સ છે અને વિવિધ પ્રકારના જંક ફૂડનો ઉપયોગ આપણે જો ટાળીએ તો આપણે મગજને તંદુરસ્ત રાખી શકીએ છીએ.
હમ જી. Doctor KALARAV, ખાવા પીવાની વાત કરીએ તો જનરલી આપણે સાંભળ્યું હશે કે લોકો એવું કહેતા હોય છે કે તારી યાદશક્તિ બહુ કમજોર થઈ ગઈ છે, બાદામ ખાવાનું રાખ. તો શું ખરેખર બાદામ યાદશક્તિને વધુ મજબૂત કરવા માટે મદદરૂપ રહેતું હોય છે?
અમુક પ્રકારના ડ્રાયફ્રૂટ્સ છે જેમાં ઓમેગા ફેટી એસિડ હોય છે, તે મગજને તંદુરસ્ત બનાવે છે, સ્વસ્થ બનાવે છે અને તેના લીધે આપણી યાદશક્તિ વધતી હોય છે. પણ એવું કોઈ ઉપયોગ નથી કે મોંઘા મોંઘા ડ્રાયફ્રૂટ્સ જ ખાઓ. એના સિવાય બીજા ઘણા બધા ઓપ્શન હોય છે, જેમ કે તમે લીલા શાકભાજી ખાઓ અથવા તો પીનટ્સ ખાઓ કે જે સિંગ છે, મગફળી છે, કે જેમાં તમને ઓમેગા ફેટી એસિડ અને ફાઇબર્સ મળી રહે છે, તો તે આપણને એકાગ્રતા અને કોન્સન્ટ્રેશન અથવા તો યાદશક્તિમાં સુધારો બની શકે છે.
હમ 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 તો બાદામ કે પછી અખરોટ વધારે શું અસરકારક હોય છે યાદશક્તિને વધારવા માટે? કારણ કે જનરલી તો બાદામ કહેવામાં આવે છે, પણ શું ખરેખર અખરોટ એનાથી પણ વધારે મદદરૂપ રહેતું હોય છે?
સિંગ છે, મગફળી છે, રેઝિન્સ છે, બ્લુબેરી છે અથવા તો અખરોટ છે અને બદામ છે. આ કોઈપણ કેટેગરી લો, એમાં અમુક પ્રકારમાં ઓમેગા ફેટી એસિડ્સ હોય છે, ભલે તેનું પ્રમાણ ઓછા વધતા પ્રમાણમાં હોય છે. તો પર્ટિક્યુલર આપણે એવું ના કહી શકાય કે તમે બદામ જ ખાઓ કે અખરોટ જ ખાઓ. આમાંથી કોઈપણ તમારા દિવસ દરમિયાન 5 કે 10 ગ્રામ જેટલું જો તમે રોજનું સેવન રાખો અને સાથે સાથે ફિઝિકલ એક્સરસાઇઝની સાથે સાથે મેન્ટલ એક્સરસાઇઝ મતલબ કે અમુક જે ક્રિએટિવવાળી ગેમ્સ રમવું, નવું નવું શીખો અથવા તો પઝલ્સ રહો કે જ્યાં તમારે મગજ ચલાવવાનું કામ છે.
હમ
આજકાલના યંગસ્ટર્સો જે ક્રિએટિવિટીના નામે ઝીરો થઈ ગયું છે. અમારે અત્યારે રિસર્ચ ચાલે કે જે એઆઈનો જમાનો છે, ચેટ જીટીપીનો યુઝ કરે છે, નવા નવા ક્રિએશન કરે છે, તેના લીધે તમારે એમાંના જે એ લોકોમાં ડિસિઝન મેકિંગ પાવર છે અથવા તો જે ક્રિએટિવિટી છે એ નમ્બ થઈ ગઈ છે.
હમ હમ
તો આજકાલ હું નથી માનતો કે 1 કે 2 વર્ષ કે 5 વર્ષ પછી એવા રિસર્ચ પણ આવશે કે અમુક જે જૂથમાં યંગસ્ટર્સ છે જે એઆઈ કે ચેટ જીટીપીનો ઉપયોગ કરીને જે ક્રિએટિવિટી બનાવે છે અને જે નોર્મલ મગજ, નોર્મલ માણસો છે જે પોતાના ઇનોવેટિવ આઈડિયાથી અને સોચ વિચારથી જે પ્રોજેક્ટ બનાવે છે, આ બંનેના ડિફરન્સમાં ડિમેન્શિયાના સિમ્ટમ્સ કોનામાં વધારે હશે અને કોનામાં ઓછા હશે તે આપણે ચોક્કસપણે તે તારણો બહાર આવી જ શકે છે.
હમ જી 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 બિલકુલ. પણ Doctor KALARAV, આપને લાગે છે કે શું આપ આ વાત માનો છો કે એઆઈ આવ્યા પછી હવે લોકો પોતાની જે એવું કહી શકાય કે મગજની જે એક્સરસાઇઝ હોય એ નથી કરતા, એની ક્યાંક નેગેટિવ ઇમ્પેક્ટ જોવા મળી શકે છે?
આ તારણો બહાર આવી રહ્યા છે. રિસર્ચ બી એટલા ભરપૂર પ્રમાણમાં તથ્યો બી છે કે એઆઈ કે ચેટ જીટીપીના લીધે એક હ્યુમન મટીરિયલિસ્ટિક મટીરિયલ છે, જેના લીધે તમારા હ્યુમન બ્રેનની જે ક્રિએટિવિટી છે 100% કોમ્પ્રોમાઇઝ થાય છે, તમારી વિચારસરણી 100% કોમ્પ્રોમાઇઝ થાય છે, જે આગળ જતાં નુકસાન પહોંચાડી શકે છે.
હમ
પણ એઆઈનો એક ફાયદો પણ કે જે એના ક્રિએટિવ્સ છે, ગ્રાફિક છે, તમને એટલા એટ્રેક્ટિવ બનાવે છે કે તમારા જે વર્કિંગ પ્રોફેશનમાં એ તમને મદદરૂપ કરી શકે, પણ આગળ જતાં તમારા ક્રિએટિવિટી અને મગજમાં એટલી જ હદે તે નુકસાન પહોંચાડી શકે છે.
હમ પણ આપણે જે અત્યારે જનરલી જોઈ રહ્યા છે કે સહેજ આપણને કંઈક વિચાર આવે ને આપણને કંઈક યાદ ન આવતું હોય એટલે તરત જ એઆઈનો ઉપયોગ કરી લેવો, એ મેન્ટલ એક્સરસાઇઝ બિલકુલ ન કરવી, એ કેટલું યોગ્ય અને એ ખરેખર આવનારા સમયમાં આપણી જે ક્રિએટિવિટી છે એને કેટલી ઘટાડી શકે છે, મેમરી જે છે કેટલી વીક કરી શકે છે?
મગજ તમે કે જેટલું વાપરશો તેટલા એના કનેક્શન સ્ટ્રોંગ બનશે, એમાં ક્રિએટિવિટી આવશે અને એક ખજાનો છે, તમારી યાદશક્તિ અને ક્રિએટિવિટી વધશે. મગજ જેટલું નબળું પાડશો, મતલબ નબળું કઈ રીતે પાડશો કે તમે મગજને જે એક્સરસાઇઝ કરવાનું કામ છે એના લગે તમે એક આર્ટિફિશિયલ મતલબ કોમ્પ્યુટરને સોંપી લો કે તું વિચાર, તું શું, તો મગજ જેમ જેમ નબળું પડશે, યુઝમાં નહીં આવે.
હમ હમ
ઓબ્વિયસ છે કે આપણે તમે ગાડી વાપરો નહીં તો એને એન્જિન ખરાબ થવાનું જ છે, તેનું ઓઇલ અને ધૂળ જામવાની જ છે.
હવે જેટલી ગાડી વાપરો, વપરાશ થશે, તેની સર્વિસ થશે, સારા મતલબ એનાથી એને પ્રોપર એન્જિનની સફાઈ કરશો. તેવી જ રીતે મગજની સફાઈ માટે તમે 6 કે 8 કલાકની ઊંઘ પૂરી કરો, મેન્ટલ હાઇજીન વાપરો, તો ઓટોમેટિક તમારું મગજ ચાલશે જ અને ક્રિએટિવિટી લાવશે જ. તો એઆઈનો યુઝવાળાના ડિમેન્શિયાના સિમ્ટમ્સ વધારે જોવા મળશે અને જે નેચરલ છે, આપણું મગજ ચલાવવાની એક્ટિવિટી જે તે કરશો તો ડિમેન્શિયાના સિમ્ટમ્સ આપણે રોકી શકીએ છીએ.
હમ જી, તો Doctor KALARAV, હવે આપણે જ્યારે વાત યાદશક્તિની કરી રહ્યા છે, ડિમેન્શિયા જેવી બીમારીની કરી રહ્યા છે, ત્યારે ત્રણ એવી એક્સરસાઇઝ કે ત્રણ એવી બાબતો કઈ કહેશો આપ કે જેનાથી આપણી યાદશક્તિ વધુ સારી રહી શકે છે?
6 કે 8 કલાકની ઘેરી સપનાવાળી ઊંઘ, લીલા શાકભાજીવાળો પૌષ્ટિક આહાર, કોઈપણ પ્રકારના વ્યસનથી દૂર અને રોજિંદી ક્રિયામાંથી 15 કે 20 મિનિટ તમારા પોતાના માટે કાઢો, જેમાં લીધે તમને મગજની એક્સરસાઇઝ મળે, તેમાં કોઈ નવી ગમતી ક્રિએટિવિટી વસ્તુ કરી શકો અથવા તો પ્રોપર સોશિયલાઇઝેશન કરો.
હમ
જેટલું સોશિયલાઇઝ રાખશો, તમારું મન હલકું થશે, તો મગજ ઉપર લોડ ઓછો થશે અને ડિમેન્શિયાના સિમ્ટમ્સ આપણે નકારી શકીશું.
હમ ઓકે, અને ઇમ્પોર્ટન્ટ થિંગ is કે આજના સમયમાં ઘણા બધા લોકો મોસ્ટલી સ્ટ્રેસમાં રહેતા હોય છે. વર્કલોડ હોય કે પછી ઘરનો કોઈ કંકાસ હોય કે પછી બીજી કોઈ પણ એવી બાબત હોય, પણ ખુશ રહેવું, હંમેશા હેપી રહેવું એ એકચ્યુઅલીમાં મગજ માટે કેટલી સારી એક્સરસાઇઝ કહી શકાય છે, એ કેટલું સ્ટ્રોંગ કરે છે આપણી યાદશક્તિને?
ખુશ રહેવું એ માનસિક સ્વાસ્થ્ય માટે તેમાં ડિમેન્શિયાની એક દવા તરીકે જ કહેવામાં આવે છે. We have to accept and adjust the person in situation is there. દુનિયા આપણા પ્રમાણે ચાલતી નથી, આપણે એને એડજસ્ટ અને એક્સેપ્ટ કરતા શીખવું પડશે.
હમ
જો તમારા માઇન્ડની ફ્લેક્સિબિલિટી રાખશો, કોપિંગ મિકેનિઝમ રાખશો અને જો પોઝિટિવ એટીટ્યૂડ રાખશો તો ચોક્કસપણે આપણે ડિમેન્શિયાને રોકી શકીશું.
હમ જી બિલકુલ. હવે અંતમાં ડિમેન્શિયા જો થઈ ગયું છે તો એની કોઈ સારવાર છે Doctor KALARAV?
ડિમેન્શિયાને નાબૂદ કરી શકાતું નથી, પણ તેનો પ્રોગ્રેશન રોકી શકાય છે.
હમ
એના માટે ઘણા પ્રકારની મેડિસિન્સ આવે છે, બ્રેન રિલેક્સેશન એક્સરસાઇઝ આવે છે, પઝલ્સ આવે છે, ગેમ્સ આવે છે. તેનાથી આપણે ડિમેન્શિયાનું જે પ્રોગ્રેશન છે તે આપણે અટકાવી શકાય છે, પણ નાબૂદ નથી કરી શકાતું.
જી બિલકુલ, એટલે આપણે ક્યાંક ને ક્યાંક આ બીમારીથી માત્ર પહેલાંથી બચવાની જરૂરિયાત છે અને તેની સાથે જ આપણી જે યાદશક્તિ છે તેને વધુ સ્ટ્રોંગ કરવાની જરૂરિયાત છે. તો અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. Doctor KALARAV MISTRI, આપ અમારી સાથે જોડાયા, એની સાથે જ આ ડિમેન્શિયા વિશે પણ લોકોને સમજાવ્યું, ખાસ કરીને મેમરી પાવર તેને વધારવા માટે શું કરી શકાય છે તેના વિશે પણ ઘણું બધું લોકોને ખ્યાલ આવ્યો હશે. તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much for coming here. તો ભારતીયો કેમ બની રહ્યા છે ભૂલક્ણા, એની સાથે સાથે યાદશક્તિને વધારવા માટે શું કરી શકાય છે, અત્યારે યંગસ્ટર્સમાં કેમ ખૂબ જ વહેલી ઉંમરમાં ભૂલવાની બીમારી જોવા મળી રહી છે તેના વિશે આપને જણાવવાનો પ્રયાસ કર્યો છે. તો કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.